લાયન્સ ક્લબ ઓફ ભરૂચ દ્વારા દેશના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પવા એક વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક શામ શહીદો કે નામ સંગીતમય કાર્યક્રમ તારીખ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસના રોજ સાંજે કે જે ચોકસી લાઇબ્રેરી હોલ ખાતે યોજાયો, જેમાં દેશભક્તિને ઉજાગર કરતા ગીતો રજૂ કરાયા. કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ચેનલ નર્મદાના ડાયરેક્ટર ઋષિ દવે, ડોક્ટર કૌશલ પટેલ, સુનિલ ભટ્ટ, સુરેશ આહિર સહિતના સંગીત રસિકો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબના પ્રમુખ શુભમ ચોકસી તથા સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સંકલન લાયન દીપક ઉપાધ્યાય અને સપ્તસુર કલાવૃંદ દ્વારા કરવામાં આવ્યું.
सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा। देश मेरा, वो भारत देश मेरा।
मेरा देश मेरा ये वतन, शांति का उन्नति का प्यार का चमन। मेरा मुल्क मेरा देश मेरा ये वतन, शांति का उन्नति का प्यार का चमन। देश का सजाएंगे जश्न होगा जिंदगी का, होंगे सब मगन, होंगे सब मगन। तेरी सार है बेवतन मेरा वतन।
भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ, है प्रीत जहाँ की रीत सदा।
कर देखो, सोने की ये गंगा है, चांदी की यमुना, चाहो तो पत्थर से धान उठा कर देखो।